તો મિત્રો, હવે ખેતર હેડાઈએ અમે. જોઈ લ્યો, બસ ખેતર પહોંચી જ જઈએ. એરંડામાં પાળીઓ નાખવાની છે. આપણે એરંડામાં પાળીઓ કરવા માટે નીકળ્યા છીએ. અને રહેજો આગળ. જય જવાન, જય કિસાન. તો મિત્રો, આવી ગયો છું હું ખેતરમાં. હા, એડામાં થોડો નેદમણ જેવું થયું હોય એ બધું ખોરવાનું. હા હા છે અમારા એડા. દમ નહીં એટલે બધો. અને એડામાં પાળીઓ કરવાની છે. તો આ મોટું મોટું જે નેદમણ છે ને, એ બધું નેદવાનું છે. એરંડા નેદવાનું ચાલુ હું મિત્રો. અને એક કાકડીનો નેનો વેલો હતો. મને એવું લાગતું હતું કે આમાં હ હા હા ભોટેંગું, પણ ના, નેનો પૂંપડો આવ્યો, મતલબ કાકડી તો હશે હશે ને હશે. યસ, જોઈ લો મિત્રો, એકદમ કૂણી કાકડી આવી જઈ છે.